Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મ્યુઝિકલ નાઇટ કાર્યક્રમ યોજાયો. સિનિયર સિટીઝનોને સંગીત પ્રત્યેનો લગાવ છે તે બહાર આવે અને તેઓ મન મૂકી પોતાની કલા બહાર લાવી શકે તે માટે યોજવામાં આવ્યો કાર્યક્રમ. મ્યુઝિકલ પાર્ટીમાં તમામ સિનિયર સિટીઝનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા અને ધારાસભ્ય પ્રકાશ વરમોરા, નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ સહિત આગેવાનો રહ્યા ઉપસ્થિત. મ્યુઝિકલ નાઇટ પાર્ટીના કાર્યક્રમમાં શહેરના ચોત્રીસ જેટલા સિનિયર સિટીઝનોએ લીધો ભાગ. છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણીની પૂર્વ સંધ્યાએ ધાંગધ્રા નગરપાલિકા દ્વારા સિનિયર સિટીઝન દ્વારા એક મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું. સિનિયર સિટીઝનોનો સંગીત પ્રત્યેનો લગાવ અને તેઓની કલાને પ્રોત્સાહન મળે અને તે લોકો મન મૂકી પોતાના સ્વમધુર અવાજે પોતાના ગમતા ગીતો ગાઈ આનંદ કરી શકે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા અને ધારાસભ્ય પ્રકાશ વરમોરા તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ, વિવિધ કમિટીના ચેરમેન સહિત સુધરાઈ સભ્યો અને સંગીત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધાંગધ્રા નગરપાલિકાના ટાઉન હોલ ખાતે યોજાયેલા મ્યુઝિકલ નાઇટ કાર્યક્રમના શહેરના ચોત્રીસ જેટલા સિનિયર સિટીઝન દ્વારા દેશભક્તિના ગીતો, જૂના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ સિનિયર સિટીઝનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે કાર્યક્રમમાં ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ પણ જૂના ગીતો ગાઈ સિનિયર સિટીઝનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ ઢળતી સાંજના આ પ્રોગ્રામમાં ધાંગધ્રામાં સિનિયર સિટીઝનોને સાંભળવાવાળું ઘણીવાર કોઈ પણ નથી હોતું, એને આપણે ધાંગધ્રા સમક્ષ સાંભળવા માટે સ્ટેજ આપ્યું અને આ રીતે નવા નવા કાર્યક્રમોથી ધાંગધ્રામાં સારું એવું હું સ્ટેજ આપીને બધાનું માન જાળવું એવો નિશ્ચય કરું છું. અને આ તકે લગભગ સિનિયર સિટીઝનો ચોત્રીસ જણાએ આમાં ભાગ લીધો છે અને પોતાના આનંદ માટે નિજ આનંદનો ખૂબ એમને માણ્યો અને નિજ આનંદનો ભાગરૂપે આજે સિનિયર સિટીઝનનો મ્યુઝિકલ નાઈ મ્યુઝિકલ પ્રોગ્રામ ખૂબ સારો રહ્યો.
મારું નામ પ્રદીપ કુમાર છે. વતન અમારું અહીં ધાંગધ્રા. હું રેલવેમાં સર્વિસ કરતો હતો. બચપણથી જ મને આ કુદરતી એક બક્ષિસ છે. હું અમારા ઓર્કેસ્ટ્રાની અંદર હું લતાજીના ગીત ગાતો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમ ડાયરામાં મેં ખૂબ ભાગ લીધો. આજે ખરેખર મારું સદભાગ્ય છે કે આ ધાંગધ્રા નગરપાલિકા આયોજિત જે કાર્યક્રમ થયા એમાં એમને મને ખૂબ એક નાના કલાકાર તરીકે મને ખૂબ સહયોગ આપ્યો છે. અને આજે ખરેખર અન્ય સિટી સિટીઝન જે કલાકાર ભાઈઓ હતા, સમજાય, એની સાથે મારો મેળાપ થયો, તો હું બધાને ખરેખર ખૂબ ખૂબ આભારી છું.
ધાંગધ્રા નગરપાલિકા દ્વારા પ્રજાસત્તાક પર્વના આગલા દિવસે ઢળતી સાંજનો સિનિયર સિટીઝન માટેનો દેશભક્તિના ગીતો અને અન્ય ગીતોનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
જનભાગીદારી દ્વારા યોજાયેલો આ કાર્યક્રમ ધાંગધ્રા શહેરના અનેક એવા સિનિયર સિટીઝન કે જેમને આજે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. લગભગ અઢી ત્રણ કલાક સુધી આ કાર્યક્રમ દ્વારા વિવિધ વ્યક્તિઓએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી, પોતાના ગીતો રજૂ કર્યા હતા અને એક આનંદ અને ઉત્સાહ સાથે આ ઢળતી સાંજને માણવાનો એક પ્રયાસ કર્યો હતો. આપણે સૌ સાથે મળીને જે સ્વતંત્રતા આપણને મળી છે એ સ્વતંત્રતા વિકસિત ભારત માટે, દેશના વિકાસ માટે, ગુજરાતના વિકાસ માટે આપણે આપણું યોગદાન આપીને કેવી રીતના આપણે ઉપયોગી બનાવીએ એ દિશાનો હંમેશા પ્રયત્ન કરીએ.